જય વિશ્વકર્મા. આજે ભગવાન વિશ્વકર્માનો પ્રાગટ્ય દિન છે. મહાસુદ તેરસ, વિશ્વના સર્જન કરતા ભગવાન વિશ્વકર્માનું પ્રાગટ્ય દિન. સૃષ્ટિનું સર્જન થયા પછી સર્જનની ઉપયોગિતા માટે સૃષ્ટિના દરેક સ્થાન અને સમગ્ર વ્યવસ્થાઓ નિર્માણ કરવાનું કામ ભગવાન વિશ્વકર્માને સોંપવામાં આવ્યું. ભગવાન વિશ્વકર્માએ સર્વ પ્રાણી માત્રને માટે આ સૃષ્ટિની અંદર યોગ્ય વ્યવસ્થાઓ નિર્માણ કરી. ભગવાન વિશ્વકર્માના વંશજો આ પ્રાગટ્ય દિનના ઉત્સવને મનાવતા હોય છે. એમના વંશજો માંહેના એક એટલે સુથાર જ્ઞાતિ, ગુજર સુથાર જ્ઞાતિ મોરબી દ્વારા આજે આ જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે. તેના કાર્યક્રમોમાં જ્ઞાતિ દ્વારા આજે વિરપર મુકામે નવી વાડીનું ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે. સાથે સાથે જ્ઞાતિના બધા જ સભ્યો અને આમંત્રિતોનું સમૂહ ભજન બપોરે રહેશે. સાંજના સમયે ભગવાન વિશ્વકર્માની શોભાયાત્રા મોરબીના નિશ્ચિત માર્ગો પર ફરશે. સમાજના વિવિધ પ્રકારની સફળતા મેળવેલા વિદ્યાર્થીઓનું સન્માન, ઇનામ વિતરણ એક કાર્યક્રમ થવાનો છે. એ ઉપરાંત સેવાના કામની દ્રષ્ટિએ યુવાનો દ્વારા આજે બ્લડ ડોનેશન થવા જઈ રહ્યું છે. ભગવાન વિશ્વકર્માએ સૃષ્ટિનું સર્જન કરી વિશ્વની સેવા કરી. આવી જ રીતે વિશ્વકર્મા જયંતિના આવા વિવિધ પ્રકલ્પો દ્વારા એની ઉજવણી કરવી, સમાજને એક સંદેશ આપવાનું કામ આજે થઈ રહ્યું છે. બધાને વિશ્વકર્મા જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. અસ્તુ.